અંકલેશ્વર શહેર ભાજપ દ્વારા પંડિત દીનદયાલ ઉપાધ્યાયની જન્મ જયંતિ નિમિત્તે જવાહરલાલ બાગ ખાતે પ્રતિમાને પુષ્પહાર અર્પણ કર્યા હતા. આ પ્રસંગે શહેર ભાજપના પ્રમુખ નરેન્દ્ર પટેલ, પાલિકાના પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત સહિતના આગેવાનો હાજર રહ્યા હતા. પંડિત દીનદયાલ ઉપાધ્યાયની જન્મ જયંતિ પચીસ સપ્ટેમ્બર ઉજવવામાં આવે છે. આ દિવસે ભારતીય સમાજના ગરીબો અને વંચિતોના ઉત્થાન પ્રત્યેના સમર્થન દર્શાવે છે. અંત્યોદય એટલે કે છેલ્લા માણસોના ઉદય, એટલે કે સમાજના સૌથી ગરીબ અને સૌથી પછાત વ્યક્તિને સમાજનો મુખ્ય પ્રવાહમાં લાવવો. આ દિવસ મહાન સમાજ સુધારક અને ભારતીય જનસંઘના સહસંસ્થાપક પંડિત દીનદયાલ ઉપાધ્યાય સાથે સંકળાયેલો છે, જેમણે અંત્યોદયના વિચારને પોતાના જીવનનું મુખ્ય લક્ષ્ય બનાવ્યું હતું. ત્યારે પંડિત દીનદયાલ ઉપાધ્યાયની જન્મ જયંતિ નિમિત્તે અંકલેશ્વર શહેર ભાજપ દ્વારા જવાહર બાગ ખાતે પંડિત દીનદયાલ ઉપાધ્યાયની પ્રતિમાને પુષ્પહાર અર્પણ કર્યા હતા. આ પ્રસંગે શહેર ભાજપ પ્રમુખ નરેન્દ્ર પટેલ, જિલ્લા ભાજપના કોષાધ્યક્ષ જગદીશ શાહ, નગરપાલિકાના પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત, ભાજપ સંગઠનના મિનેશ ગાંધી સહિતના હોદ્દેદારો અને કાર્યકરો હાજર રહ્યા હતા.
આજરોજ પંડિત દીનદયાલ ઉપાધ્યાયજીની જન્મજયંતિ નિમિત્તે અમે સૌ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ તેમજ નગરપાલિકાના પ્રમુખ સહિત નગરપાલિકાના ચૂંટાયેલા સભ્યશ્રીઓ સાથે પંડિતજીની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી છે. પંડિત દીનદયાલ ઉપાધ્યાય જેઓ એકાત્મ માનવવાદ અને અંત્યોદયના પ્રણેતા છે, જેમણે લોકોના છેવાડાના માનવીની સેવાની ઈચ્છા રાખી છે, એ જ ઈચ્છાને પરિપૂર્ણ કરી રહ્યા છે માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજી. જેમ કે એક આયુષ્યમાન ભારત, વિધવા સહાય પેન્શન તેમજ પ્રધાનમંત્રી આવાસ યોજના થકી છેવાડાના વ્યક્તિઓની માનનીય વડાપ્રધાન શ્રી ચિંતા કરી રહ્યા છે. ત્યારે આજે ખરા અર્થમાં પંડિત દીનદયાલ ઉપાધ્યાયજીને અમે પુષ્પાંજલિ અને શ્રદ્ધાંજલિ અર્પણ કરી છે.